હર હર મહાદેવ મારા ભાઈઓને, ફરી એકવાર તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. મારું નામ છે સાગર અને તમે જોઈ રહ્યા છો આપણી છે Sagar Musafar. તો ફરી એકવાર મારા ભાઈઓની ફરમાઈશ ઉપર આવી ગયો છું વેરાવળ જંકશને. તમે થંબનેલ અને ટાઇટલ જોઈને સમજી ગયા છો કે આજની આપણી જર્ની રહેવાની છે બ્રાન્ડ ન્યૂ વંદે ભારતમાં. તો તમને ગાડી નંબર કહી દઉં, 09502. ઇનોગ્રલ રન છે આજનો, ફર્સ્ટ ડે ફર્સ્ટ શો રહેવાનો છે અને મોદી સાહેબ દ્વારા 11:30 વાગે લીલી ઝંડી આપવાની છે આપણી વંદે ભારતને. તો અહીંયાથી આપણે ઉપડવાનો ટાઈમ છે 11:30 અને આપણે સાબરમતી પહોંચવાનો ટાઈમ છે સાંજે 7:30 વાગે, એટલે માનો કે 6:30 વાગે, એટલે માનો કે 7 કલાકની આજની આપણી સફર રહેવાની છે. અને ટેમ્પરરી બેઝ ઉપર અત્યારે ટૂંકમાં ફર્સ્ટ ઇનોગ્રલ રન હોય એટલે તે ગાડી નંબર અલગ હોય અને રેગ્યુલર રન હોય તો 26901 અને 26902 ગાડી નંબર રહેવાના છે. તો ચાલો, અત્યારે તમે જોઈ શકતા હશો, અત્યારે લાગી ગઈ છે ગાડી પ્લેટફોર્મ નંબર 1 ઉપર. સરસ મજાની શણગારી છે, વ્હાઇટ કલરની વંદે ભારત આપી દીધી છે. પણ બધાય કહેતા હતા કે સાગરભાઈ કે ભગવા કલરની વંદે ભારત હશે. મને પણ એ જ આશા હતી કે ભગવા કલરની વંદે ભારત હશે, પણ આજે વ્હાઇટ કલરની વંદે ભારત આપી દીધી છે. તો ચાલો, હમણાં હવે બધાય તમે જોઈ શકતા હશો કે ફોટો પાડવા માટે બધા આવી ગયા છે. ભાઈ, વેરાવળને નવી નવેલી વંદે ભારત મળી ગઈ છે. આ તો તમને અહીંયા ઘણા બધા યુટ્યુબર જોવા મળશે એટલા બધા. અને મેન તો એ છે કે આજે સત્યાભાઈ પણ આવી ગયા છે. તો ચાલો, હમણાં ગેટ ખુલે એટલે તમને અંદરનું ઇન્ટિરિયર દેખાડે છે. કોચની વાત કરી તો આમાં 8 કોચ રહેવાના છે, 6 એસી, 7 એસી ચેર કાર રહેશે અને એક એક્ઝિક્યુટિવ ચેર કાર રહેશે. એ જ રીતે જે આપણે રાજકોટ, સોરી, આપણે ઓખા અમદાવાદ વંદે ભારત ચાલે છે, એ તો આપણે સૌરાષ્ટ્રને માનો કે હવે બીજી વંદે ભારત આપણાને મળી ગઈ છે. તમે જોઈ શકતા છો ભાઈ, ફોટા માટે તો ભાઈ બધા પબ્લિક ગાંડી થઈ છે. ચાલો, સરસ મજાની વંદે ભારતને શણગારી દીધી છે. તો ચાલો, પછી હવે હમણાં ગેટ ખુલે એટલે તમને અંદરનું ઇન્ટિરિયર દેખાડ દો, એસી ચેર કાર દેખાડ દો અને એક્ઝિક્યુટિવ ચેર કાર પણ દેખાડ દો. ચાલો, હજી પણ થોડો થોડો હજી શણગાર ચાલુ છે. ચાલો ભાઈ, અત્યારે સરસ મજાની વંદે ભારતને શણગારી દીધી છે. એ છે કે નવી વંદે ભારત નથી આપી ભાઈ, જૂની વંદે ભારત આપી છે. 2023નું મોડલ છે, તમે જોઈ શકતા છો. તમારે અહીંયા ગમે એ સાલ જોવી હોય કે કઈ સાલનું આ બનાવેલું છે, તો એ તમને અહીંયા પહેલાં બે આંકડા છે એ જોઈ લેવાના, 23 છે. માનો 20 હોય તો 2020 રહેશે. મને એમ હતું કે નવી વંદે ભારત આપશે અને પ્લસ ભગવા કલરની આપશે. તો ચાલો, કાંઈ વાંધો નહીં. અત્યારે બધા સ્ટાફ બધા આવી ગયા છે અને સરસ મજાનું અંદર શણગારી લીધું છે ભાઈ. અંદર એટલું શણગાર્યું છે અને બહાર પણ તમે જોઈ શકતા હશો, બુફે બુફે લગાડી દીધા છે અને આગળ સ્ટેજ પણ રાખી દીધું છે.
ગુજરાતનું ભાવિ છે અમારા, ગુજરાતનું ભાવિ.
તો આપણે અંદર આવી ગયા છીએ અને અંદર આવતા જ આપણા રમેશભાઈ બકોદરા, કેમ છો?
બસ ભાઈ, મજામાં.
અને <laughs> યુટ્યુબર છે અને એ પાછા આપણા ગુજરાતી યુટ્યુબર, એટલે ઓલું કહેવાય ને કે સોને પે સુહાગા.
તમને કેમ છે?
હવે ગુજરાતી આપણા યુટ્યુબર મળે એટલે ભાઈ એનો આનંદ જ અલગ છે. અચ્છા રમેશભાઈ, પહેલાં તો એમ કહો હર હર મહાદેવ.
હર હર મહાદેવ ભાઈ.
અચ્છા, શું કહેશો હવે આપણી વંદે ભારત વિશે?
પેલા તો આપણે તો આ જે ગીર સોમનાથ વાળા, ગીર વાળા ને જુનાગઢ વાળા કેદીની વાટ જોતા હતા કે ભાઈ આપણા એરિયામાં આપણે વંદે ભારત ટ્રેન કેદી મળે. તો આજે ફાઇનલી આપણા બધાયનું સપનું સાકાર થઈ ગયું છે વંદે ભારત અને સોમનાથ.
સાચી. મળી, બીજી મળી ગઈ આપણાને.
હા,
બીજી આપણા સૌરાષ્ટ્રને બીજી વંદે ભારત મળી.
બીજી મળી ગઈ.
પેલી આપણે અમદાવાદ ઓખાવાળી અને બીજી આપણાને વેરાવળ સાબરમતી વાળી.
પેલી, હા, બીજી આપણે આ સાબરમતી વાળી.
વાહ ભાઈ વાહ. અચ્છા, તમે ક્યાં લગી સફર કરશો રમેશભાઈ?
સુરેન્દ્રનગર લગી.
તો ગીરવાળાને તો હવે જલસા થઈ ગયા ને?
ગીર વાળાને જલસા ટૂંકમાં.
ઓકે, ચાલો, thank you so much. ચાલો રમેશભાઈ, અરે આપણે સુરેન્દ્રનગર લગી રહેવાના છે અને આપણે જશી સાબરમતી સુધી. તો ચાલો હવે મળીને આનંદ થયો. અને અત્યારે પણ તમે જોઈ શકતા હશો બધા યુટ્યુબર આવી ગયા છે. હર હર મહાદેવ ભાઈઓ. વાહ ભાઈ વાહ યાર, ઠેઠ લગી આપણે આમ જલસા કરતા કરતા જવાનું છે ઠેઠ સાબરમતી લગી. હજી જો ઘણા બધા યુટ્યુબર આવવાના છે અને મેન તો આપણા સત્યાભાઈ આવવાના છે. તો ચાલો એની પણ તમને મુલાકાત કરાવશી. ચાલો, રાજેશભાઈ ચુડાસમા આવી ગયા છે. ખરેખર આ વંદે ભારતનો શ્રેય એમને માટે એમને જાય છે, કારણ કે ખરેખર આ વંદે ભારત માટે એને ઘણી મહેનત કરી હતી. તો આજે ફાઇનલી આપણાને નવી વંદે ભારત એટલે કે સૌરાષ્ટ્રને બીજી વંદે ભારત મળી ગઈ છે. હવે 11:30 આપણે રાજેશભાઈ ચુડાસમા આપણી વંદે ભારતને લીલી ઝંડી આપશે. સરસ મજાનું તમે જોઈ શકતા હશો, સ્ટેજ પણ બનાવ્યું છે અને સામે બધા એ લોકો માટે પણ સારી એવી બેસવા માટેની વ્યવસ્થા કરી છે. અને તમે જોઈ શકતા હશો સરસ મજાના બધે કુલર પણ ગોઠવે, કારણ કે તમે જોઈ શકતા હશો વધારે ગરમી અહીંયા જોવા મળે છે આપણાને. તો ચાલો હવે આપણો પાસ આવી ગયો છે. તો હવેથી કાલથી ગાડી નંબર રહેશે 26901, 26902. અત્યારે 09506 ગાડી નંબર છે, કાલથી આ ગાડી નંબર થઈ જશે. તો ચાલો આપણો પાસ આવી ગયો છે. તો આ રીતનો પાસ રહેવાનો છે. સ્મારિક ટિકિટ, સ્મારિકા ticket. Har Har Mahadev Satyabhai, welcome to Saurashtra.
Har Har Mahadev. Saurashtra में मजा आता है, गुजरात में फिर से पहुंचे हम लोग। हर महीने एक बार एंट्री हो रही है।
तो चलो अच्छा है, हमें भी मजा आ रहा है और आपको आ रहा है वो तो हमें दिख ही रहा है, लेकिन आपसे ज़्यादा हमें खुशी हो रही है कि आप यहाँ हमारे सौराष्ट्र में आ रहे हैं। अच्छा सत्या भाई, आप कल आए तो दर्शन किया कि नहीं किया?
हाँ, कल रात में दर्शन किया, आज सुबह नहीं कर पाया।
अच्छा, नहीं कर पाए ना। चलो चलो, हमारे 12 ज्योतिर्लिंग में से एक ज्योतिर्लिंग है, तो सत्या भाई હા, તો એને દર્શન કરીને આવ્યા તો ચાલો આનંદ થયો.
रात में किया था 9 बजे के बाद। प्रमुख ज्योतिर्लिंग, सबसे प्रमुख ज्योतिर्लिंग।
બધે કહેતા કે ભાઈ સત્યાભાઈને મળાવજો, તો મેં કીધું ચાલો સત્યાભાઈ પણ આવી ગયા. अच्छा सत्या भाई, आप अहमदाबाद तक आएंगे ना?
हाँ, पूरे अहमदाबाद।
अच्छा, मेरे को लग रहा था कि भगवा मिलेगी, लेकिन आपका क्या कहना है, वाइट दे दिया।
कोई नहीं, देखते हैं आने वाले समय में भगवा कन्वर्ट हो जाएगी।
अच्छा, तो सत्या भाई आप अहमदाबाद तक ट्रैवल करेंगे ना, एंड टू एंड जर्नी करेंगे ना?
आप लोग के साथ पूरा एंड तक।
અચ્છા, તો યાર મજા આવી જશે. આપણે 7 કલાક આજે એની યારે રહેવાના છે. આખી એની ટીમ આવી છે. અચ્છા સત્યાભાઈ, કેસે આયા આપ વહાં સે? દિલ્હી સે?
दिल्ली से नहीं, मैं नॉर्थ ईस्ट से आ रहा हूँ, 4 फ्लाइट बदल के।
અચ્છા ભાઈ, એક ટ્રેન કવર કરવા ખરેખર એને પણ એને અહીંયા આનંદ આવે છે કે હું સૌરાષ્ટ્રમાં આવું તો તમને બધાને મળું. ખરેખર આટલા ગુજરાતમાં, નોર્થમાં બધે ફરે, પણ સૌથી જાજી એને મજા આપણા સૌરાષ્ટ્રમાં આવે છે. તો thank you so much Satyabhai, welcome to Saurashtra. Har Har Mahadev.
Har Har Mahadev.
ચાલો હવે આપણે એન્ટર થશી અને એન્ટર થતા તમને જો અહીંયા ગરમ કરવા માટેના મશીન અહીંયા તમને મળી જશે. પ્લસ અહીંયા તમને નોર્મલ વોટર અને ગરમ એટલે કે ઠંડુ પાણી અને ગરમ પાણી પણ તમને મળી જશે. ચાલો ઓટોમેટિક ડોર મળી જશે તમને. ચાલો અત્યારે બંધ રાખ્યા છે. અત્યારે આવી ગયા સીધા આપણે એક્ઝિક્યુટિવ ચેર કારમાં. એક્ઝિક્યુટિવ ચેર કારની વાત કરીએ તો એક્ઝિક્યુટિવમાં 2x2નું કોમ્બિનેશન મળી જશે. આપણે આખું 360 ડિગ્રીમાં આખું રોટેટ થાય છે, તમે જોઈ શકતા હશો. ચાલો એક્ઝિક્યુટિવ ચેર કારની વાત કરીએ તો લાઇટિંગ એ પણ સરસ મજાની મળી જશે. વાહ, ઉપર તમને લગેજ કમ્પાર્ટમેન્ટ મળી જશે અને લાઇટિંગ મળી જશે. અને તમે જોઈ શકતા હશો એક્ઝિક્યુટિવ ચેર કારને સરસ મજાનો શણગાર્યો છે ભાઈ. અને મેન તમને એ છે કે તમને સામે ડિસ્પ્લે મળી જશે, એટલે તમારે કોઈને પૂછવાની પણ જરૂર નહીં પડે. અને આજનો ગાડી નંબર રહેશે 09502, કારણ કે ફર્સ્ટ ઇનોગ્રલ રહેશે એટલે ગાડી નંબર બીજો રહેશે. બાકી 2601 અને 2602 રહેશે. ચાલો એક્ઝિક્યુટિવ ચેર કાર આપણે આવી ગયું. હવે આપણે જશી એસી ચેર કારમાં. તો ચાલો તમને એસી ચેર કાર પણ દેખાડ દો. ચાલો મેન તો આના તમને વોશરૂમ છે, એ વોશરૂમ પણ તમને દેખાડી દઈ. ચાલો પહેલાં તમને એસી ચેર કાર દેખાડી દેશી. એમાં અત્યારે જો બધા પાસ લઈને આવી ગયા છે બધાય. અચ્છા, આમાં પણ હવે 2x2નું કોમ્બિનેશન મળી જશે. ઉપર પણ તમે જોઈ શકતા હશો લગેજ કમ્પાર્ટમેન્ટ મળી જશે અને રીડિંગ લાઇટને, અને આમાં સોરી 3x2નું કોમ્બિનેશન મળશે તમને. ચાલો બધા અત્યારે આવી ગયા છે. અને એક આમાં બેસ છે જમવા માટેની ટ્રે માટેની. ચાલો હવે તમને આપણે વોશરૂમ દેખાડી દેશી. ચાલો આવી ગયા છીએ આપણે વોશરૂમમાં. તમે ચાલો તમને વોશરૂમ પણ દેખાડી દઈ. તમે જોઈ શકતા હશો સરસ મજાનો મિરર છે, તમને હેન્ડ વોશ મળી જશે અને હેન્ડ ડ્રાયર પણ મળી જશે. ચાલો ચાલુ છે એટલે તમને વાહ પાણીની સરસ મજાની સુવિધા આપેલી છે. તમને ટોયલેટ પણ મળી જશે, વેસ્ટર્ન ટોયલેટ અને સાદું ટોયલેટ પણ મળી જશે આમાં. બાકી સરસ મજાનું એર ફ્રેશનર પણ લગાડી દીધું છે. અચ્છા, તમને વોશરૂમ કેવું લાગ્યું મને કોમેન્ટમાં જરૂર જણાવજો. ચાલો હવે જશે બાયો ટોયલેટ. ચાલો એ પણ સોરી વેસ્ટર્ન ટોયલેટ છે.
તેમાં સેમ એઝ it is તમને હેન્ડ ડ્રાયર મળી જશે અને હેન્ડ વોશ મળી જશે.
ભારત માતા કે વંદે માતરમ, વંદે માતરમ, માતરમ માતરમ, વંદે માતરમ, માતરમ માતરમ, વંદે માતરમ, ભારત માતા કે જય.
હર હર.
જય ગિરનાર.
અચ્છા, તમારે આમાં ઇમરજન્સી એક્ઝિટ કરવું હોય તો તમે જોઈ શકતા હશો, તમને હરેક વિન્ડોએ હેમર આપણે આ આપેલી છે અને તમે જો આ લાલ ટીપું દેખાય એમાં તમારે હેમર મારવાની રહેશે આમાંથી, એટલે તરત આ ગ્લાસ તૂટી જશે અને તમે અહીંયાથી ઇમરજન્સી એક્ઝિટ એટલે કે તમે બહાર અહીંયાથી જઈ શકો છો. ચાલો, સરસ મજાના કર્ટેન પણ આપી દીધા છે, તમે જોઈ શકતા હશો, જેથી કરીને તડકો ના લાગે. ચાલો, આઈઆરસીટીસીનો આખો સ્ટાફ તમને અહીંયા જોવા મળી જશે અને અહીંયા બધાય વેઇટર બધાય મળી જશે તમને અહીંયા. અંદર આવ્યા અને આપણી વંદે ભારત ઉપડવાની તૈયારી છે, તો એની માટે હેપી જર્ની માટે આપણને સરસ મજાનું ગુલાબ આપ્યું છે. 11 વાગે અને 52 મિનિટ થઈ છે, આપણી ગાડી હજી નીકળી નથી અને અત્યારે અહીંયાથી જનતા આપણી નીકળી. જનતાનો ટાઈમ કહી દો, 11 વાગે અને 50 મિનિટ છે, વેરાવળ બાંદ્રા, અને હજી નીકળ્યા નથી ત્યાં તો આપણાને અડધો લીટર પાણીની બોટલ મળી ગઈ છે અને તમને આપણાને કચોડી મળી ગઈ છે, સાથે સોસ મળી ગયો છે અને પ્લસ આપણાને પાપડી ગાંઠિયા મળી. ભાઈ, સૌરાષ્ટ્રથી ઉપડે છે એટલે સ્વાભાવિક છે તમને પાપડી ગાંઠિયા તો મળી જ જશે. એક થાબડી પેંડો મળી ગયો છે અને એક ચૂરમાનો લાડવો મળી ગયો છે. ચાલો, હજી વાર લાગશે, માનો 5થી 10 મિનિટમાં આપણે અહીંયાથી વેરાવળથી ડિપાર્ચર કરશે. અને દેખાડવાનું એક તમને રહી ગયું હતું કે ઇમરજન્સી ટોક છે, માનો અહીંયાથી તમારો કોઈ ભાઈ બહાર રહી ગયો હોય તો આ તમે દબાવીને હરેક ગેટે તમને મળી જશે. ગેટ હજી એક્ઝિટ ગેટ છે ને ત્યાં પણ તમને મળી જશે અને આ તમે દબાવી રાખશો તો સીધું તમારે આપણે લોકો પાયલટ સાથે તમે વાત કરી શકશો અને કહી શકશો કે ભાઈ, અમારો ભાઈ એક રહી ગયો છે, તો એની માટે તમે દરવાજો ખોલો, કારણ કે આમાં તો તમને સ્વાભાવિક છે ઓટોમેટિક ડોર આવે છે તો બંધ થઈ જશે. એ એક સારું છે કે તમને સરસ મજાની એક ટ્રે પણ મળી જશે. ચાલો, હવે ડિપાર્ચર થાય એટલે તમને ડિપાર્ચર દેખાડી. ચાલો, 12 વાગે અને 53 મિનિટે આપણે વેરાવળના જંકશનથી નીકળવા તૈયાર થઈ ગયા હતા. ભાઈ, 11:30નો ટાઈમ હતો, પણ ધીરે ધીરે બધું કાર્યક્રમ પતે પછી નીકળે, તો એના હિસાબે આપણે 12 વાગે અને 53 મિનિટ થઈ ગઈ. ચાલો, વેરાવળને આપણે અલવિદા કહેશી.
ચાલો, વેરાવળથી આપણે નીકળી ગયા છીએ અને ભાઈ બે ફાટકે એટલી પબ્લિક ઊભી હતી કે ભાઈ સોમનાથથી સાબરમતી માટે વંદે ભારત ચાલે થઈ છે. તો ભાઈ અહીંયા પણ ખરેખર આનંદ છે બધાને, સારા સમાચાર છે અહીંયા વેરાવળ લોકો માટે. અને અહીંયાથી હવે સીધો આપણો સ્ટોપેજ રહેશે સીધો જુનાગઢ, એટલે કે નોન સ્ટોપ 100 કિલોમીટર આપણી વંદે ભારત ચાલશે. અને અહીંયા સૌથી જાજુ ઉત્પાદન અહીંયા આપણે વેરાવળથી આપણે ગળુમાં સૌથી જાજુ આપણે નાળિયેરનું ઉત્પાદન અહીંયા તમને જોવા મળી જશે. તમને નાળિયેરના ઝાડ અહીંયા જાજા જોવા મળી જશે. Okay, thank you. ચલો, આપણું બપોરનું લંચ આવી ગયો છે. ચાલો, હવે જમવાનું આપણે ખોલી દીધું છે અને જમવાનું કંઈ તો એક પનીરનું શાક આપ્યું છે અને એક ભીંડાનું શાક આપ્યું છે ભાઈ, અને દાળ ભાત રોટલી આપી છે, સલાડ તમને જોવા મળી જશે અને એક મીઠાઈ આપી છે અને એક જાંબુ પણ આપ્યું છે અને સાથે તમે જોઈ શકતા હશો એક પાસ પણ આપી છે. અને આ બધો ઓર્ડર આવ્યો છે ધ ફનમાં, આ બધું જમવાનું ફનમાંથી આવ્યું છે. સોમનાથમાં હોટલ છે સરસ મજાની. તો ભાઈ ખરેખર ફનમાંથી આવ્યું હોય તો પછી કાંઈ જોવા પણ જ ન હોય. તો ચાલો આવી જાજો જમવા. અને મેન તમને આપણે સીટ ઉપર સીટ એક દેખાડવાની રહી ગઈ. અહીંયા તમને મેગઝીન હોલ્ડર મળી જશે, અહીંયા એક ટ્રે મળી જશે, નીચે તમે જોઈ શકતા હશો તમને લેગ રેસ્ટ મળી જશે, વોટર બોટલ હોલ્ડર મળી જશે અને એક મેન છે ચાર્જિંગની વ્યવસ્થા, જે તમારા સીટની નીચે તમને ચાર્જિંગ મળી જશે, યુએસબી વાળું મળી જશે અને પ્લગવાળું પણ મળી જશે. ચાલો હવે આપણે આદરી રોડ ક્રોસ કરી રહ્યા છીએ, તો હવે આવશે આપણું કેશોદ. તો ચાલો આવી જાજો જમવા. ચાલો હવે આપણું કેશોદ સ્ટેશન તમે જોઈ શકતા હશો, સ્કીપ કરી રહ્યા છીએ. ચાલો, કેશોદથી કોણ કોણ છે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. ચાલો, આપણું જમવાનું થઈ ગયું અને છાશ પણ આવી ગઈ. છાશ અત્યારે એટલા માટે દીધી કારણ કે અંદર ઠંડી થવા રહી ગઈ હતી, તો એના હિસાબે, કારણ કે બહારથી આવી હતી એટલે ગરમ જ હતી. ઓલરેડી અહીંયા જ આપણે સ્ટેશને કલાક થઈ ગયો તો પણ હવે કે બધાને પહેલાં જમવાનું દઈ દીધું અને પછી અત્યારે છાશ પણ દેવા માંડ્યા છે અત્યારે.
ભાઈ, મ્યુઝિકલ સાઉન્ડ.
ચલો, હવે આપણે જુનાગઢમાં એન્ટર કરી રહ્યા છીએ. જોઈએ હવે આપણાને જુનાગઢમાં કેટલો ક્રાઉડ, એટલે કે જુનાગઢમાં કેટલી આપણાને પબ્લિક જોવા મળે છે. રાજકોટમાં શણગાર્યું છે સ્ટેજ, આપણે પ્લેટફોર્મ શણગાર્યું છે. અને એક વાંકાનેરમાં, કારણ કે હમણાં વાંકાનેરમાં મારું કામ ચાલુ હતું ત્યાં જોયું હતું મેં, કારણ કે ત્યારે રાત્રે કામ કરતા હતા, ત્યાં પણ સરસ મજાનું સ્ટેજ બનાવ્યું છે. અને રાજકોટમાં પણ સરસ, કારણ કે મેન મેન જે જંકશન છે અહીંયા બધે શણગાર્યો છે. એન્ટર થતા જ જો બધા આવી ગયા છે વીડિયો બનાવવા અને ફોટો લેવા માટે. અને આપણાને લીધા છે પ્લેટફોર્મ નંબર 2 ઉપર. વાહ ભાઈ વાહ, ભાઈ ઘણી પબ્લિક આવી છે. હવે પ્લેટફોર્મે જોઈએ આપણાને કેટલી પબ્લિકો મળે છે. સોરી, આપણાને લીધા છે પ્લેટફોર્મ નંબર 1 ઉપર લીધા છે. મને એમ કે 2 ઉપર લેશી, પણ હવે આપણાને લીધા છે મેઇન પ્લેટફોર્મ ઉપર. ચાલો, આવી ગયા છીએ આપણે પ્લેટફોર્મ નંબર 1 ઉપર. સામે તમે જોઈ શકતા હશો મીટર ગેજ લાઈન તમને જોવા મળી જશે. જુનાગઢ આવ્યા અને જુનાગઢમાં આપણાને મળવા આવ્યા છે દવેભાઈ અને કૌશલભાઈ. ચાલો, અહીંયા જાજો હોલ્ડ નથી, માત્ર અહીંયા માનો ને 5 મિનિટનો હોલ્ડ હતો, કારણ કે અહીંયાથી નાસ્તો બોર્ડ કરવાનો હતો એટલા માટે. અને ભાઈ જુનાગઢમાં આવો એટલે અહીંયાથી જુનાગઢના કેરીના બોક્સ અંદર ગયા ભાઈ. અહીંયાથી ઘણા રાજકોટ જવાવાળા હોય તો એણે પણ અહીંયાથી મંગાવી લીધા છે. અને તમે જોઈ શકતા હશો પબ્લિક જો ખાલી સ્પેશિયલ ફોટો પાડવા માટે આવી છે ભાઈ, વાહ. ચાલો, આપણે જુનાગઢ જંકશનથી ડિપાર્ચર થઈ ગયું છે અને અત્યારે વાગી ગયા છે 1 વાગે અને 52 મિનિટ.
जूनागढ़ जंक्शन से डिपार्चर हो चुकी है વેરાવળ સાબરમતી વંદે ભારત।
અહીં માંગરોળનો હલવો અહીંયા તમને જાજો જોવા મળશે.
लोगों का उत्साह देखिए,
ચાલો, અહીંયા હવે જોશી હવે પબ્લિક કેટલી જોવા મળશે તમને.
लोग वीडियो और फोटो क्लिक करने के लिए आए हैं।
भाई जहाँ देखिए वहाँ भाई लोग कैमरा लेके पहुँच गए हैं, मोबाइल से वीडियो ही वीडियो बन रही है भाई।
જો અહીંયા હલવો તમને જાજો જોવા મળશે.
कहीं भी जाए ये ट्रेन जिस रूट से भी निकलती है, ये ऐसी चीज़ है कि भाई क्या बोलूँ, इसका जो इंटरेस्ट है ना वो ख़त्म ही नहीं होने वाला।
સ્પેશિયલ ટ્રેન જોવા માટે બધા પ્લેટફોર્મે આવ્યા છે. જો જેના હાથમાં જોશો તમે મોબાઈલ ઊંચો જોવા મળશે.
मतलब कि एक शौक बन गया लोगों का वंदे भारत एक्सप्रेस।
વાહ ભાઈ વાહ. ચાલો,
ये देखिए यहाँ पे I think celebration भी है, ढोल वगैरह सब कुछ है।
ગીરવાળા માટે પણ સારા સમાચાર. વાહ ભાઈ વાહ. ચાલો, સારું એવું અહીંયા પણ નાનું, ટૂંકમાં કે નાનું એવું આયોજન કરવામાં આવ્યું છે.
और हम निकल चुके हैं भाई जूनागढ़ जंक्शन से।
એ તરફથી આપણાને સરસ મજાનું એક ગિફ્ટ દેવામાં આવ્યું છે. અને ગિફ્ટની અંદર વાહ ભાઈ વાહ, વંદે ભારત એક્સપ્રેસની કેપ, એટલે કે આપણાને ટોપી મળી ગઈ છે. વાહ. ચાલો, હજી અંદર કંઈક છે એ પણ તમને દેખાડશી. વાહ, સરસ મજાનું ભાઈ બોક્સ પેક કરવામાં આવ્યું છે. તો શું છે આપણે એ પણ જોશી. અચ્છા, વાહ, અરે વાહ ભાઈ વાહ. ચાલો, સરસ મજાનો આપણાને મગ પણ આપ્યો છે.
અરે વાહ ભાઈ વાહ, વંદે ભારત એક્સપ્રેસ સાબરમતી વેરાવળ સાબરમતી. વાહ ભાઈ વાહ. અચ્છા, મગ કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આમાં આપણે એને ભગવા વંદે ભારત દેખાડી છે. ચાલો આવી જાજો કોફી પીવા.
50 के आसपास अप्रोक्सीमेट बचेगा, 50-60।
ચાલો, કેબિન વ્યૂની પરમિશન આપી મને કે અંદર ન જતા એ કે બહારથી જ તમે લઈ લ્યો. તો આપણે ગ્લાસમાંથી તમે જોઈ શકતા હશો, કેબિન વ્યૂ લઈ લઈ. આ છે પાછળનો નજારો. કેબિન પણ સરસ મજાની શણગારી છે.
74, 50, 60 તો છે. બધા ટિકિટ વાળા.
ये वाली आप जो लाइन देख रहे हैं वो है भाई जेतलसर वाली लाइन, जहाँ पे ये लाइन कनेक्ट होती है बांसजड़िया जंक्शन में।
ચાલો, હવે જેતલસર આપણે ક્રોસ કરી રહ્યા છીએ. મને એમ કે ઊભી રાખશે, કારણ કે સાવ ધીમી લઈ લીધી. 2 વાગે અને 15 મિનિટ થઈ ગઈ છે અને આપણે હવે જેતલસર ક્રોસ કરી રહ્યા છીએ. અચ્છા, જંકશન એટલે એટલા માટે કહે છે કે અહીંયાથી એક લાઈન આપણે પોરબંદર માટે જાય છે, એક ભાવનગર માટે જાય છે અને એક આપણે રાજકોટ માટે જાય છે. તો આપણે જઈએ હવે રાજકોટ બાજુ. અને ટોટલ પ્લેટફોર્મની વાત કરીએ તો 5 પ્લેટફોર્મનું જેતલસરનું રેલવે સ્ટેશન છે.
तगड़े वाले स्टेशन यानी कि
અહીંયા પણ તમે જોઈ શકતા હશો, જેના હાથમાં તમે જો એના હાથમાં મોબાઈલ જોવા મળી જશે, કારણ કે બધાને એમ થાય કે ભાઈ નવી વંદે ભારત ચાલુ થઈ તો લાવો ફોટો અને વીડિયો લઈ લઈ. અહીંયા પણ ઓવરબ્રિજનું કામકાજ ચાલુ છે.
लेकिन ना भाई स्पीड जो है बहुत खतरनाक है, दो निकाला है फिर भी।
ચાલો, આપણાને જબલપુર ક્રોસિંગમાં મળી ગઈ છે. અચ્છા, વીરપુર આપણે ક્રોસ કરી રહ્યા છીએ. તો બોલો જલારામ બાપાની જય.
અહીંયા પણ ડેડ એન્ડ લાઈન લંબાવી દીધી છે આ લોકોએ. ગોંડલમાં એન્ટર કરી રહ્યા છીએ. ભાઈ, ગોંડલ આવો એટલે ગોંડલના ભજીયા ખાધા વગર ન જતા ભાઈ, કારણ કે અહીંયાના દરબારના ભજીયા ખૂબ ફેમસ છે. તો ઘણીવાર અહીંયા મારે કામ ચાલુ હોય તો હું પણ અહીંયા આવું છું અને ભજીયા ખાઉં છું. તો તમે પણ જરૂર એકવાર ટ્રાય કરજો. જો અહીંયા પણ હવે તો આપણાને થોડા ઘણા માણસો જોવા મળી જાય છે. વાહ, એક અહીંયા સારી સુવિધા આપી છે, પાણીનું પરબ સરસ મજાનું આપ્યું છે. એક દાદા રોજ સેવા આપે છે અને અંડરગ્રાઉન્ડ આખું એને સ્ટેશન પ્લેટફોર્મ બનાવ્યું છે. એક પ્લેટફોર્મથી બીજા પ્લેટફોર્મ જવું હોય તો તમારે અંડરગ્રાઉન્ડમાં થઈને જવાય છે. તો એ આપણાને રાજકોટમાં ટૂંકમાં કહી શકાય કે પહેલું સ્ટેશન એવું છે કે જે અંડરગ્રાઉન્ડ આખું થઈને જાય છે. એક પ્લેટફોર્મથી બીજા પ્લેટફોર્મ આવું ઓવરબ્રિજ બનાવે છે, આમાં અંડરબ્રિજ બનાવ્યો છે. ચાલો, ગોંડલ આપણે હવે સ્કીપ કરી લીધું છે.
Gondal
9724044778, 97240 44778.
ક્યાં નહીં આવ્યો?
અત્યારે આપણી ગાડી ચાલી રહી છે 190 કિલોમીટર પ્રતિ કલાકની.
બસ 15 મિનિટ.
હવે રાજકોટમાં એન્ટર કરતાં જ તમને પાવર સ્ટેશન જોવા મળી જશે, કારણ કે હવે તો ઇલેક્ટ્રિક થઈ ગયું એટલે દર 50 કા સોરી 40 કિલોમીટર તમને એક પાવર સ્ટેશન જોવા મળી જશે. તો એ પાવર સ્ટેશન આપણે રાજકોટમાં રાખ્યું છે લોકો શેડમાં. આ તમે જોઈ શકતા હશો લોકો શેડ અને સામે આખું લોકો શેડ છે. અને સામેવાળી જે લાઈન જાય છે એ જાય છે આપણે દ્વારકાવાળી, એટલે કે આપણા બીજા જ્યોતિર્લિંગ બાજુ નાગેશ્વર ત્યાંથી બાજુમાં જ થાય છે. અને સામે આખું લોકો શેડ જે TTM machine આવે એનું આખું યાર્ડ બનાવ્યું છે સરસ મજાનું. અને અહીંયાથી હવે આપણે એન્ટર થશી રાજકોટ જંકશનમાં. ચાલો જોઈએ આપણે કેટલી, કારણ કે અહીંયા તો મેઇન જંકશન છે અને અહીંયા તો સ્ટેજ બેડનું સારું એવું રાખ્યું છે. અહીંયા તો આપણાને સ્વાભાવિક છે અહીંયાથી ભીડ જોવા મળશે અને અહીંયાથી પણ 30થી 40 યુટ્યુબવાળા અને ઇન્સ્ટાવાળા બધા અહીંયાથી બોર્ડ કરવાના છે.
पहला वाला है।
ये आपका स्वागत आपके शहर में कर रहे हैं।
आपका स्वागत है आपके शहर में। मेरा स्वागत हो रहा है भाई हमारे ही सिटी।
સત્યભાઈ જો રાજકોટ આપણે ઉતરી જશી, કારણ કે આપણે હવે સાંજે કામ આવ્યું એટલા માટે જવું પડ્યું છે.
सागर भाई निकल रहे हैं, फिर मिलेंगे राजकोट आएंगे तो, और अगर अहमदाबाद आएंगे तो आप आ जाना।
યસ યસ મેરે ભાઈ, ઓકે, રાજકોટ આવો તો યાદ કરના, પક્કા પક્કા મેરે ભાઈ. ચાલો ભાઈ સત્યભાઈ, thank you so much. જાઓ બધા યુટ્યુબર અત્યારે અહીંયા આવી ગયા છે.
आप नहीं उतर रहे?
શ્રેયાંશભાઈ પણ અત્યારે અહીંયા આવ્યા અને એ અહીંયાથી રાજકોટથી બોર્ડ, કારણ કે એ આવવામાં લેટ થઈ ગયા હતા એના હિસાબે. અને સત્યભાઈને પણ ઘણા બધા જોઈ શકતા તમે મળવા આવે છે બધા. વાહ ભાઈ વાહ, જોઈ લો સામે બધા IRPF વાળા બધા ધ્યાન રાખે છે. અને ભાઈ જુઓ તમે અત્યારે પબ્લિક જો ભાઈ. ચાલો હવે બંધ થવાની તૈયારીમાં છે એટલે બધા ભાઈ ગયા અત્યારે અંદર. ચાલો આપણા રાજકોટમાં પણ પ્લેટફોર્મ નંબર 1 ઉપર ડિસ્પ્લે મૂકી છે આ રીતે, સારું કહેવાય. ચાલો નાનું એવું આયોજન કર્યું છે પણ સરસ મજાનું આપણાને અહીં આપણા રાજકોટના રેલવે સ્ટેશને જોવા મળે છે.
અને મેની છે કે ગરમી છે તો એની હિસાબે કુલરની પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. વાહ ભાઈ વાહ, સરસ યાર, મોટું આયોજન કર્યું છે. તો ઓવરઓલ જર્ની કેવી લાગી મને કોમેન્ટમાં જરૂર જણાવજો અને આપણી ઇન્સ્ટા આઈડી ફોલો ન જરૂર એકવાર આપણી ઇન્સ્ટા આઈડી ફોલો કરી લેજો, Sagar Musafar. ચાલો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કાલે એક આપણે નવા વિડીયો સાથે મળીશું. ચેનલ ગમે તો લાઇક કરતા જાઓ, શેર કરતા જાઓ, સબસ્ક્રાઈબ કરતા જાઓ અને હર હર મહાદેવ બોલતા જાઓ.